વડોદરામાં પવિત્ર શ્રાવણ માસની અમાસ અને છેલ્લા શનિવારને લઈને હનુમાનજી દાદાના મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. શહેરના હરણી રોડ પર આવેલા પૌરાણિક હનુમાનજીના મંદિરમાં આજના પવિત્ર દિવસને લઈને ખાસ આયોજનો કરાયા છે, જેમાં દાદાને ભગવાન રામનું કીર્તન કરતા હોય તેવા શૃંગાર કરવામાં આવ્યા છે. ભગવાન શ્રી રામ દ્વારા સ્થાપિત કરાયેલ આ મૂર્તિનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં પણ છે. અહીં દાદા વાનર, માનવ અને દેવીના સ્વરૂપમાં બિરાજમાન છે. આ મંદિરનું વિશેષ મહત્વ એ છે કે વડોદરા શહેર ઉપરાંત અન્ય સ્થળોએથી મોટી સંખ્યામાં ભક્તો ભગવાન બજરંગબલીના દર્શનાર્થે આવે છે. આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ અને શનિવારી અમાસનું અહીં ઘણું મહત્વ હોય, જેથી આ પ્રસંગે ખાસ મેળાનું આયોજન કરાયું છે. જ્યારે હરણી રોડ પર આવેલા ભીડભંજનના મંદિરે પવનપુત્રને શીશ ઝુકાવતા ભક્તો નજરે જોવા મળ્યા હતા.
મંદિરનો ઇતિહાસ તો ત્રેતાયુગથી છે. હનુમાનજી સ્વયંભૂ બિરાજમાન અને આ ભીડભંજન હનુમાનજી ભગવાન શ્રી રામ દ્વારા સ્થાપિત કરેલા છે. હિરણ્યાક્ષ નામના દૈત્યને પોતાના પગની દબાવ્યો અને આ હિરણ્યાક્ષની નગરી હિરણ નગરી ગણાતી હતી, એ આજે અપભ્રંશ થઈને હરણી નામ થયું છે અને આનો મહિમા ખૂબ મોટો ગવાયો છે. સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે હનુમાનજી ત્રણ સ્વરૂપે વાનર, માનવ, દેવી સ્વરૂપે બિરાજમાન છે અને આજે અમાવસ પણ છે, શનિવાર પણ છે, એટલે આજે શનિદેવ અને હનુમાનજી બંનેનો શુભન્વય થયો છે અને આજે દર્શનાર્થીઓ દર્શન કરીને કૃતાર્થ થયા છે અને હનુમાનજીને આજે ભગવાન રામનું કીર્તન કરતા દર્શવામાં આવ્યા છે. બીજું કે આપણા શાસ્ત્રના આધારે કે અમાવસના દિવસે સ્નાન, નદીનું સ્નાન કરેલું અને દાન પુણ્ય કરેલું પણ વિશેષ મહત્ત્વ ગણાય છે.
આજે અન્ય બીજા કઈ કાર્યક્રમ કરવા?
આજે વિશેષ કાર્યક્રમ સવારે આરતી બાદ હવે બપોરે 12થી 2 સુંદરકાંડ થશે અને છેલ્લે રાત્રે 12 વાગે શયન આરતી થશે.